આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhviએ જાહેર મંચ પરથી મોટો ધડાકો કર્યો છે. તેમણે કહ્યું છે કે કેટલાક લોકોએ jignesh mevaniના સમર્થનમાં તેમને ન બોલવા માટે કોંગ્રેસમાંથી કહેવામાં આવ્યું. જ્યાં જે રીતે તેમણે ગંભીર આરોપો જાહેર મંચ પરથી કર્યા છે તેના કારણે ખળભળાટ રાજકારણમાં મચી ગયો છે અને આને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં isudan gadhviએ શું પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા વાવ થરાદ ખાતે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniએ જે અધિકારીઓનો ઓધડો લીધો, ડ્રગ્સ અને દારૂના દૂષણ સામે તેમણે જે નિવેદન આપ્યા આક્રમકતાથી, તેના કારણે ગુજરાતભરમાં તેની નોંધ લેવાઈ છે. તેના કારણે સરકારના મંત્રીઓને પણ આ બાબતની નોંધ લેવી પડી અને ગૃહમંત્રી harsh sanghviએ પણ આ બાબતે નિવેદન આપ્યું હતું. ત્યારે આ બાબતને લઈને કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે અને jignesh mevaniના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આવ્યા છે, જેમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા હોય કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હોય. પરંતુ આ વચ્ચે એક જાહેર સભામાં isudan gadhviએ ગંભીર આરોપો લગાવવાની શરૂઆત કરી છે. તેમણે પહેલાં કહ્યું કે ધારાસભ્ય jignesh mevaniએ જે ડ્રગ્સ અને દારૂનો મુદ્દો ઉઠાવ્યો છે તે બાબતે તેઓ તેમના સમર્થનમાં છે, પરંતુ કેટલાક કોંગ્રેસના નેતાઓએ jignesh mevaniનું સમર્થન ન કરવા માટે તેમને કહ્યું. જે આ પ્રકારની વાત સામે આવ્યા બાદ રાજકારણ ગરમાયું છે. પહેલાં તો સાંભળો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhviને.
ખેડૂત છે કે નહીં? આ ફલાણા ધારાસભ્યો આમ છે અને ખેડૂતો જેલમાં ગયા એની મજાક કરી. આ કોંગ્રેસ ભાજપના ઈશારે ચાલતું એવું નથી લાગતું ભાઈ, નથી લાગતું ભાઈ. પણ અમારી ખાનદાની જુઓ મિત્રો, એમના એક ધારાસભ્ય ડ્રગ્સનો મુદ્દો ઉઠાવ્યો, એમના એક ધારાસભ્ય દારૂનો મુદ્દો ઉઠાવ્યો. જે ડ્રગ્સમાં જે આમ આદમી પાર્ટીએ સુરતથી કેમ્પેન ચાલુ કર્યું હતું, રાકેશ હિરપરા ઉપવાસ ઉપર ઉતર્યા હતા. અને મિત્રો, ડ્રગ્સના મુદ્દે આપણે વિધાનસભા ગજવી હતી. ઈ ડ્રગ્સનો મુદ્દો કોંગ્રેસના ધારાસભ્ય ઉપાડ્યો તો ચૈતરભાઈ વસાવા, ગોપાલ ઇટાલિયા અને મેં પણ આજે કોંગ્રેસના ધારાસભ્યને સમર્થન કર્યું છે. એ આપણી નૈતિકતાની ઈમાનદારી બતાવે છે. એમ કે છે Jignesh Mevani ને તમે સમર્થન ન કરો. હા બોલો, કબડિયાઓ, કમરગટ્ટાના ભાઈઓ, માસિયાઈ ભાઈઓ, યાદ રાખજો, આ પ્રજા ત્યારે તમને એમ કહીને મત આપતી હતી કે ભાજપને હરાવી શકશે, પણ પ્રજા એટલા માટે તમને મત નહીં આપ્યા કોંગ્રેસિયાઓ કે તમે ભાજપની શોધમાં બેસી અને પ્રજાને લૂંટવાનું કામ કરો. અને એટલા માટે હું કહેવા માંગુ છું મિત્રો, આજ ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે હવે ભાજપ ઉપર વિશ્વાસ નહીં કરવો અને કોંગ્રેસ ઉપર પણ વિશ્વાસ નહીં કરવો. એમણે અહીંયા ખેડૂતોને ક્યાં ગાળો દેવાની જરૂર હતી ભાઈ? એમણે આમ આદમી પાર્ટીનું કામ ગાળો દેવાની જરૂર હતી કે આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો જેલમાં ગયા એ નાટક કરે છે. જેલમાં તમારે જાઓ ને ભાઈ, તમારું સેટિંગ છે એટલે જેલમાં નથી જતા ભાઈ. કોઈ રાહુલ ગાંધી જેલમાં નથી ગયો. આ લોકો એમ કે ભાજપની બી ટીમ છે આમ આદમી પાર્ટી. હું ખુલાસો કરું છું મિત્રો, કાર્યકર્તાઓને કહું છું કે કોઈ પણ કોંગ્રેસીઓ એવું કે તો એને ચોપડાવી દેજો આ વાત.
આપણે સાંભળ્યા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi તેમના જે સણસણતા આરોપો સામે આવ્યા છે તેના કારણે અનેક પ્રકારના સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. ત્યારે આગામી સમયમાં હવે આ બાબતે શું ખુલાસો કોંગ્રેસ કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.